ટુ વ્હીલર બ્લુ બ્લેક કલરની બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરતા હોય જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય જેથી સદર ગુનાના કામે આરોપીની પકડી પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ હીરો હોન્ડા કંપનીની ટુ વ્હીલર બ્લુ બ્લેક કલરની બાઇક જેનો રજીસ્ટર નંબર જીજે ઝીરો ફાઇ એફ ડી ઝીરો નાઇન ઝીરો સિક્સ જે રિકવર કરી વાહન ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે